રાપર તાલુકાના હાઇવે પર કાનમેર પાસે લક્ઝરી બસમાં આગ મુસાફરોનો આબાત બચાવ રાપરના કાનમેર હાઇવે પર વહેલી પરોઢે રાપાણી ટ્રાવેલ્સની બસ સળગી જતા ભાગદોડ મચી ગઈ હતી કચ્છને ઉત્તર ગુજરાત સાથે જોડતા નેશનલ હાઇવે સત્યાવીસ પર આજે વહેલી પરોઢે રામાણી ટ્રાવેલ્સની બસમાં આગ લાગવાની ઘટના બની હતી પાલનપુર તરફથી ભુજ બાજુ આવતી બસ રાપરના કાનમેર પાટિયા નજીક પહોંચી ત્યારે અચાનક તેમાં આગ ભડકી ઉઠી બનાવની જાણ થતાં જ ચાલકે બસને તુરંત થોભાવી દીધી અને સવાર પ્રવાસીઓને નીચે ઉતારી દીધા હતા સદભાગીય આ ઘટનામાં જાનહાની ટળી હતી જોકે બસમાં મોટું નુકસાન થયું છે આગને હાઈવે પેટ્રોલિંગની ટીમ ગાગોદર પોલીસ અને ઘેલ કંપનીના ફાયર ફાઈટરે તાકીદની કામગીરી કરી કાબૂમાં લીધી હતી આ અંગે ગાગોદર પોલીસ ઇન્ચાર્જ પીઆઈ જે એમ વાળા હેડ કોન્સ્ટેબલ અમરસિંહ મોરી સ્ટાફ સાથે દોડી ગયા હતા આ અંગે હેડ કોન્સ્ટેબલ અમરસિંહ મોરીએ જણાવ્યું કે કચ્છ તરફ આવતી ખાનગી ટ્રાવેલ્સની બસ આડેસર કાનમેર વચ્ચે ધોરીમાર્ગ પર સંભવિત વાયરિંગમાં શોર્ટ સર્કિટ થવાને કારણે સળગી ઉઠી હતી જે અંગેની માખેલ હાઇવે પેટ્રોલિંગની ટીમ દ્વારા જાણકારી મળતા તુરંત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયું હતું અને બસમાં સવાર મુસાફરોને સુરક્ષિત સ્થળે ખસેડી લાકડીયા ઘેલ કંપનીના ફાયર ફાઈટરને બોલાવી આગ પર કાબુ મેળવી લેવાયું હતું તાકીદની કામગીરીથી વાહન આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ ક્રુઝમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો

અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ શોરૂમ મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર 7625 મારુતી છોગડે 99308 64095 ડોટ www.thebombaysteel.com અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

મુંબઈ દાદરમાં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો